15 સાત્વિક વાનગી એક વિડીયોમાં. આ વાનગીમાં બતાવેલો શીરો કે હલવો કે કોઈ પણ વાનગી શેકેલી કે તળેલી કે રાંધેલી નથી. વાત સાંભળીને તમે ચોંકી જશો. આ શીરો, હલવો કે કોઈ પણ વાનગી બની છે કાચા ફળ અને શાકભાજીમાંથી, રાંધ્યા વગર. ચૂલા વિનાનું પણ રસોડું શક્ય છે. આ વાનગી છે બધા માટે સુપાચ્ય અને ઉત્તમ. રવાની ખારી, દૂધીની ખીર, પૌવાની ખીર, કોળાની ખીર, કોળાનો શીરો, રાંધ્યા વગરનો હલવો, ઈડલી સંભાર. ઘરે દૂધ જાતે બનાવો. આ છે પશુજન્ય દૂધનો વિકલ્પ. આવી જ વધુ વાનગી માટે પૂરો વિડીયો જોવાનું ચૂકશો નહીં. For more details, watch full video.